હું બધાને કહું જ છું કે લોંગ રનિંગ કરો. ઘણા કે વોટ્સએપમાં, અરુણભાઈ, રનિંગ નથી થતું. આજ 20 Round માર્યા. કાલે અમે ગ્રાઉન્ડ નતા આવ્યા એ પહેલાં અમે 23 મિનિટના 7 સેકન્ડમાં પૂરું કર્યું હતું અને આજ 20 Round માર્યા. આ બ્લેક ટી શર્ટ દેખાય ને એ માણસ હાવ નવો છે. આ ઘણા કે ને અમે અરુણભાઈ નવું ચાલુ જ કર્યું ગ્રાઉન્ડ, નથી મારા લાગતું. એ ભાઈ મહિનો થયો હોય, અમારા કરતાં ફાસ્ટ દોડાય. અમે 6 મિનિટ મહેનત કરી છે તો હજી અમે તો એના સહારા દોડવી છીએ. એ જ માણસ નવો છે, મહિનો થયો છે રનિંગમાં આવવાનો, એમ 6 મહિના રનિંગ કરવી છે. એટલે હું કહું છું, તમારા શરીર ઉપર જાય, તમે મનમાં વિચારો, કેમ કે અમારે ભેગા છે દોડવામાં, સમજે? અમે દોડી કે અમારા સહારે હોત દોડી જાય સારું. અમુક ના આવે અમે કરતા આગળ દોડી જાય છે અને એમ રહી જાય છે. એટલે આમાં એવું કાંઈ ન હોય, મહેનત કરતા રહ્યો અને સારા વાતાવરણમાં રહ્યો એટલે વાંધો ન આવે. મારે જેકેટે ન કઢાણું, એટલી ઠંડી હતી. અમારે વાડી વિસ્તારને ઠંડી બહુ લાગે, જેકેટે ન કઢાણું.
बात समझ।